આજે તેજ નેત્ર ન્યૂઝની ટીમ આજે એક એવા વિસ્તારમાં પહોંચી છે કે જે અમદાવાદનો ઝડપી વિકસતો એરિયો એટલે કે નિકોલ એરિયા છે. આ એરિયામાં panchamrut school છે, ત્યાં જ panchamrut ચોકડી આવેલી છે. ત્યાં બે દિવસ અગાઉ પડેલા વરસાદના પાણી હજી સુધી ઓસર્યા નથી, જેને લઈને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણે સ્થાનિકોને જ પૂછીએ કે શું હાલાકીનો સામનો કરવો પડે, કેટલા દિવસથી આ પાણી ભરાયું છે અને શું શું હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે?
વરસાદ બંધ થયે ત્રણ ચાર દિવસ થયા છે. આજે બે દિવસથી વરસાદ પડતો નથી, છતાં પણ અહીંયા પાણી ઉતરતા નથી. અમારે અહીંયા અવર જવર કરવા માટે પણ બહુ જ ફરીને જવું પડે છે. ગટરની બહુ જ ગંદી સ્મેલ આવે છે. અહીંયાથી સાધન લઈને જતા હોય તો પાણી નીચે ઉતરતા જ નથી આટલા દિવસથી.
amc ને રજૂઆત કરી હતી તમે?
અહીંના સ્થાનિકોએ વાત કરી છે, પણ હજી કોઈ એનો નિકાલ આવ્યો નથી.
કેવી કેવી હાલાકીનો સામનો કરવો પડે છે તમને?
આ તો તમને દેખાતું જ હશે અત્યારે કેટલું પાણી ભરેલું છે, કેટલા સાધનો જઈ રહ્યા છે, કેટલું પાણીમાંથી જવું પડે છે, એ તો તમારી સામે જ છે. રજૂઆત કરવા છતાં પણ હજી આનો કોઈ નિકાલ આવ્યો નથી. પાછળ તળાવ પણ ભરેલું છે, એનું પણ પાણી અહીંયા રોડ ઉપર આવી જાય છે.
તમારે આવી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તેનું જવાબદાર કોને માનો છો તમે?
હવે amc કંઈ કર્યું ના હોય તો જ આવો પાણી ભરાય ને, નહીં તો શું હોય, પાણી જતું રહ્યું હોય. જો એનું સારી રીતે નિકાલ કરવામાં આવે કાં તો એના સારી યોગ્ય પગલાં લેવામાં આવે તો amc કરી શકે છે, કરવું હોય તો.
આ તકલીફ કેટલા સમયથી છે તમને?
એટલે ચાર વર્ષથી આ જગ્યાએ પાણી ભરાઈ જ જાય છે. મારી પોતાની ગાડી કાલે બંધ થઈ ગઈ હતી અહીંયા.
અહીંયા નજીકમાં જ એક school છે, તેને વાલીઓ બાળકોને મૂકવા આવતા હોય છે, તે બાળકોને અને વાલીઓને કેવી તકલીફો પડે છે?
દરેકને તકલીફ તો સેમ જ પડવાની ને સાહેબ, જેને પડે છે બધાને ખબર જ છે. બરાબર છે. તમે અત્યારે અહીંયા ઊભા છો, તમને દેખાય જ છે કે કેટલા સાધનો આવે છે, આ માણસો અવર જવર કરે છે, એમને કેટલી તકલીફ પડે છે. તો અમારે તો ફક્ત એક જ કહેવામાં કહેવાનું છે કે ભાઈ આનો જલ્દીથી નિકાલ કરો તો વ્યવસ્થિત રસ્તા થાય અને કોઈ કાયમી રસ્તો કરો. જ્યારે પણ વરસાદ નાનો એવો પણ વરસાદ પડે છે, પાણી ભરાઈ જાય છે. એટલે અમારે તો સરકારને અથવા amc ને એક એક જ રજૂઆત કરવી છે કે ભાઈ આનો નિકાલ જલ્દી અને કાયમી ધોરણે કરી આપે તો સારું.
ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, ભાજપ દ્વારા કહેવામાં આવતું હોય છે કે અમે સતત વિકાસ કરી રહ્યા છીએ. શું તમને આને આ વિકાસ લાગી રહ્યો છે?
આ દેખાય છે વિકાસ, વિકાસ આ દેખાય વિકાસ.
કાકા, શું કહેવા માંગશો? અહીંયા આટલા દિવસથી પાણી ભરાઈ રહ્યા છે.
એ અહીંયા આ પાણી ફૂલ ભરાઈ ગયું છે. અહીં પાણી અવર જવર બંધ થઈ ગયું છે, બાળકો પડી જાય છે. એક ભાઈનો મોબાઈલ પડી ગયો, મળે જ નથી હજી. અને ગાડીઓ પડી જાય છે, પાણીમાં બહુ હાલાકી પડે છે.
કેટલા સમયથી આવી હાલાકીનો સામનો કરવો પડે છે તમારે?
અહીંયા આમ તો દર વર્ષે આવું, ચાર પાંચ વર્ષ થયા તો ફૂલ થઈ ગયું એમ. એટલે પાણી ભરાઈ જાય એટલે પછી અવર જવર હાવ બંધ થઈ જાય અને હાલવા ચાલ ચાલવાની તકલીફ. અહીં બાજુમાં school છે, અહીં આરોગ્ય કેન્દ્ર છે, તો એમાં કાંઈ એમાં જવા અવર જવર થતી નથી.
તો આ નિકોલ વિસ્તારના સ્થાનિકો હતા, જેના દ્વારા અવારનવાર એએમસીને રજૂઆત કરવા છતાં કોઈ પણ પગલાં નથી લેવામાં આવતા. હાલ આ ધોરણે તાત્કાલિક એએમસીને પગલાં લેવામાં આવે તેવી રજૂઆત આ રહીશો દ્વારા કરવામાં આવી છે. જો આ જ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો પંચાયત ટીવીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.